બસ હવે ગણતરીના દિવસમાં જ આપણા દરેકના ત્યાં થશે ગણપતિ દાદાનું આગમન. અને જ્યારે ગણપતિ દાદા ઘરે આવે ત્યારે એમના માટે એમના પ્રિય એવા લાડુ તો આપણે અચૂક તૈયાર કરીએ. તો આજે આપણે ગોળ ચુરમાના લાડુ બનાવીશું પ્રસાદ માટે. પણ આજે આપણે આ લાડુ તળ્યા વગર તૈયાર કરવાના છે. એકદમ સરસ દાણેદાર લાડુ કેવી રીતે તૈયાર કરાય એ આજે જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ગોળ ચુરમાના લાડુ તૈયાર કરવા માટે આપણે સૌથી પહેલાં તો લોટ બાંધીશું. તો અત્યારે મેં જે ઘઉંનો જાડો લોટ આવે છે ને લાડવા માટેનો એ લીધો છે. તો 2 કપ ભરીને આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તમારી પાસે જો જાડો લોટ ના હોય લાડવાનો તો તમે અડધો રોટલીનો ને અડધો સોજી લઈને પણ કરી શકો. થોડું એમાં મીઠું નાખવાનું છે, 1/4 ટીસ્પૂન જેટલું. અને એમાં 2 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું અને 1/4 કપ આપણે એની અંદર ઘી ઉમેરવાનું છે. એકદમ સરળ માપ છે. તમે જેટલો પણ ઘઉંનો લોટ લીધો હોય એનાથી ચોથા ભાગનું તમારે એની અંદર ઘીનું મોણ નાખવાનું છે. તમે કપ, વાટકી કંઈ પણ માપ લઈ લો, તમારી પાસે ઘરમાં જે પણ હોય. તો ધારો કે તમે 2 વાટકી લોટ લીધો તો અડધી વાટકી તમારે એની અંદર ઘીનું મોણ નાખવાનું. અને મીઠું એટલા માટે નાખવાનું કે કોઈ પણ ગળી વસ્તુ બનાવીને, જેમ કે શક્કરપારા લાડુ, તો થોડું મીઠું એડ કરો ને તો એની મીઠાશમાં ઓર વધારો થાય, એટલે એમાં થોડું મીઠું નાખ્યું છે. અને બેસનથી એકદમ સરસ એને ટેક્સચર મળશે. તો 2 ટેબલ સ્પૂન મેં અહીંયા બેસન એટલે ચણાનો લોટ નાખ્યો છે. હવે આ રીતનું મુઠ્ઠી પડતું મોણ થવું જોઈએ, તો મોણ આપણું બરાબર છે. બધો જ આપણો લોટ છે ને એ સરસ મોણવાળો થઈ ગયો છે. હવે આપણે આ જે લોટ છે ને દૂધથી બાંધવાનો છે. તો અત્યારે મેં અહીંયા આગળ 1 કપની અંદર થોડું ઓછું એવું દૂધ લીધું છે. હું તમને દૂધની ક્વોન્ટિટી જણાવીશ કે દૂધ આપણને કેટલું જોઈશે. તો દૂધ મેં રૂમ ટેમ્પરેચરનું લીધું છે, બહુ વધારે ગરમ કે ઠંડુ એવું નથી લેવાનું, રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે. તમે જો ફ્રીજમાંથી કાઢો તો થોડું ગરમ કરી લેવાનું. અને થોડો થોડો લોટ બાંધીશું, કેમ કે આપણે લોટને કઠણ રાખવાનો છે, લોટ ઢીલો નથી કરવાનો. તો આ રીતે થોડું થોડું દૂધ એની અંદર ઉમેરતા જવાનું છે અને આપણે લોટ બાંધવાનો છે. તો અત્યારે મેં લોટ બાંધી દીધો છે. તો લગભગ મને અડધા કપની ઉપર 2 ટેબલ સ્પૂન વધારે એટલા દૂધની જરૂર પડી છે. અને તમે જોઈ શકો છો મેં લોટ બાંધ્યો છે તેનું ટેક્સચર કેવું છે. આ રીતનું તમને ટેક્સચર જોવા મળશે. અને લોટ છે ને એકદમ આપણે લોટ બાંધીએ ને કેવો ભેગો થાય એવો નહીં થાય, બસ આવો જ રહેશે. અને આવી જ રીતે આપણે એને જેટલો બને એટલો ભેગો કરી લેવાનો છે અને પછી 15થી 20 મિનિટ માટે રહેવા દેવાનો છે, કારણ કે લોટ આપણો જાડો છે ને તો એ દૂધ પોતાની અંદર એબ્સોર્બ કરશે, તો આપણે એને રહેવા દેવો પડશે. તો 15થી 20 મિનિટ રાખવો તો જરૂરી જ છે. હવે આપણે લાડવા જે તળ્યા વગર બનાવવાના છે, તો અત્યારે મેં એક નોનસ્ટિક લઈ લીધું છે, એની ઉપર મેં મીઠું પાથરી લીધું છે અને એની ઉપર આપણે આ રીતનું બીજું એક પેન મૂકીશું અને એમાં આપણે આને મોટો ભાખરો બનાવીને શેકવાનો છે. તો 15થી 20 મિનિટ પછી તમે જોશો તો લોટ તમારો આ રીતે તમને દેખાશે. અને જો એવું લાગે કે લોટ બહુ વધારે જ કઠણ થઈ ગયો છે તો તમે થોડું એની અંદર દૂધ નાખીને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો. હા, તમે આ લાડુ પાણીથી લોટ બાંધીને પણ તૈયાર કરી શકો છો, પણ દૂધથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને પ્રસાદ માટે બનાવીએ તો આપણે એની અંદર પાણીના બદલે દૂધ જ ઉપયોગમાં લેવું જોઈએ.
તો આપણે જે લોટ બાંધ્યો છે એના બે ભાગ કરી લેવાના અને બને એટલું એને હાથેથી આપણે જોઈન્ટ કરવાનું. હવે આપણે એમાંથી મોટો એક ભાખરો વણવાનો છે. મારા જે દાદીમાં છે ને એ આને ભાખરાનો લાડુ કહેતા હતા અને એ કાયમ ચોથ કરતા હતા, તો દર મહિને ચોથના દિવસે અમારા ત્યાં આ લાડુ અચૂક બનતો. તો આ રીતે તમે એને વણશો ને તો કિનારી પર ક્રેક્સ આવશે, કારણ કે આપણો લોટ છે ને એકદમ જ કઠણ છે. તો એને આપણે આ રીતે જોઈન્ટ કરતા જવાનું અને આપણું જે પેન છે ને એ સાઈઝનો આપણે એને તૈયાર કરી લેવાનો. આ રીતે તમે તૈયાર કરશો ને તો તળ્યા વગર પણ એનો સ્વાદ ખૂબ સરસ આવશે, એકદમ સરસ એ દાણેદાર પણ બનશે. તો અત્યારે મેં જાડો રોટલો વણી લીધો છે અને જે કિનારીઓ છે જ્યાં ક્રેક્સ હતી એને થોડી થોડી જોઈન્ટ કરી લીધી છે. હવે એને આપણે પહેલાં તવેથાથી આ રીતે થોડો અલગ કરી લેવાનો, એટલે જ્યારે ઉપાડવા જઈએ ને તો તૂટે નહીં. મોટો એવો સ્પેચ્યુલા લેવાનો અને એકદમ સરસ એ જલ્દીથી ચડી જાય એના માટે આપણે શું કરીશું કે પેનમાં મૂક્યા પછી આપણે છે ને વેલણથી આની અંદર નિશાન લગાવી દઈશું, એટલે કે કાણા કરી દઈશું, તો જલ્દીથી એ ચડી જાય, કારણ કે એને ચડાવવા વાર લાગે. અને જો તમે ગેસ ઉપર ડાયરેક્ટ આને મૂકો ને તો પણ થઈ જાય, પણ એમાં શું તમારે બહુ ધ્યાન રાખવું પડે અને એવું થાય કે અંદર કચાશ રહી જાય અને બહાર એનો કલર આવી જાય અને ડાર્ક થઈ જાય. તો આ રીતે તમે જ્યારે મીઠું મૂકીને પછી શેકશો ને તો શું થશે કે તમે સાથે સાથે બીજું કામ પણ કરી શકશો. લગભગ આ રીતે તમે મીઠું મૂકીને શેકશો ને તો બનવામાં એક રોટલાને તૈયાર થવામાં 20થી 25 મિનિટ જેટલો સમય લાગશે. ગેસ પર કરશો તો તમારો 10-12 મિનિટમાં થઈ જશે, પણ તમારે સતત 3 મિનિટ થાય, 2-3 મિનિટ થાય એટલે રોટલાની સાઈડ ચેન્જ કરતા રહેવું પડશે. જ્યારે આ રીતે મીઠું મૂક્યું હશે ને તો તમે ઇઝીલી બહુ ધ્યાન નહીં રાખો ને તો પણ એનો કલર ડાર્ક નહીં થાય ને અંદર સુધી એ સીજાઈને ચડશે. તો આપણે હવે એને મીઠા પર મૂકી દઈશું. પહેલાં જ આપણે ગેસ ચાલુ કરી દેવાનો એટલે મીઠું ગરમ થઈ જાય, ઢાંકણ ઢાંકી દેવાનું અને લગભગ 15 જેવું મિનિટ થાય, 12-15 મિનિટ પછી આપણે એને ઉલટાવવાનો છે. જો કાચો હશે ને તમે પલટાવવા જશો ને તો પણ એ તૂટી જશે, કારણ કે આપણે બહુ વધારે એનો લોટ ઢીલો નથી કર્યો તો બાઇન્ડિંગ એમાં એટલું છે નહીં. અને આવો મોટો તમારી પાસે તવેતો હોય ને એ લેવાનો અથવા તો ઝારો લેવાનો, એટલે આખો રોટલો તમે એકસાથે પલટાઈ શકો. ફરીથી ઢાંકણ ઢાંકી દેવાનું છે અને બંને બાજુ એકદમ સરસ કલર આવે ને અંદર સુધી એ સીજાઈ જાય ત્યાં સુધી એને રાખવાનો. તો તમે જો આ રીતે મારી જેવી મેથડથી કરશો તો 20-25 મિનિટ જેટલો સમય લાગશે તમને એક રોટલો તૈયાર થવામાં. તો આ પ્રમાણે આપણે બીજો રોટલો પણ તૈયાર કરી લેવાનો છે અને કલર તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે અને અંદર સુધી એ ચડી પણ ગયો છે. તમે જો ગેસ પર કર્યો હશે ને તો કલર થોડો આનાથી ડાર્ક થશે. તો આપણે આ જે તૈયાર ભાખરો છે એને થાળીમાં મૂકીશું અને એને આપણે તોડી લેવાનો છે હાથેથી, એટલે થોડી વાર એને ઠરવા દેવાનો 2-5 મિનિટ, અને પછી એને હાથેથી આ રીતે તોડી દેશો ને અને પછી આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનો છે. આપણે જે લાડુ તૈયાર કરીએ એની અંદર આપણે મુઠિયા વાળીએ છીએ, મુઠિયા તળીએ છીએ અને પછી જે પ્રોસેસ કરીએ છીએ તો એવી જ રીતની આ છે કે તમારે હાથેથી એને પહેલાં થોડો થોડો તોડી લેવાનો છે.
અને તોડી દઈએ પછી આપણે એને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનો છે. પહેલાં તો શું આવતું હતું કે ખાયણી દસ્તાની અંદર એને ખાંડવામાં આવતો અને પછી ચાળવામાં આવતો, પણ આજકાલ તો મિક્સર હોય એટલે આપણું કામ ઘણું સરળ થઈ ગયું છે. તો હવે મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરીશું, પણ એને થોડું ઠંડા થવા દેવો જરૂરી છે. એકદમ ગરમ ગરમ તમે એને ગ્રાઇન્ડ કરશો ને તો એનું પાણી વળશે અને તમારા લાડુ વધારે નહીં ટકે. હવે આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરીએ તો સરસ એ ગ્રાઇન્ડ થઈ જાય છે, પણ કદાચ કોઈ ટુકડા રહી ગયા હોય એટલે આપણે એને આ રીતે થોડું ચાળી લેવાનું ઘઉંના ચાળણાથી, અથવા તો આવી રીતની મોટા કાણાવાળી તમારી પાસે ગળણી જેવું હોય તો તમે એનાથી પણ એને ચાળી શકો છો. તો જો બસ ઉપર થોડા આ રીતના મોટા ટુકડા રહી ગયા છે, તો બીજી વાર પણ આપણે જે બીજો રોટલો છે એને પણ આ રીતે જ ચાળીને તૈયાર કરવાનો છે. હવે એક પેનની અંદર આપણે 1/4 કપ ઘી લેવાનું છે અને એની અંદર આપણે 1 કપ આપણે ગોળ ઉમેરવાનો છે. તો અત્યારે મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી ગોળ લેશો તો લાડવાનો કલર થોડો ડાર્ક આવશે. 2 કપ તમારો લોટ હોય તો એનાથી અડધી ક્વોન્ટિટીમાં ગોળ લેવાનો અને ગોળ આ રીતે એકદમ ઝીણો કરી લેવાનો, જેથી જલ્દીથી ઓગળી જાય. આપણે ગોળને ગરમ ગરમ મૂકીએ છીએ તો એનો પાયો નથી બનાવવાનો, આપણે ફક્ત ગોળને એટલો પીગાળવાનો છે કે એકદમ સરસ એ લિક્વિડ થઈ જાય અને આપણા જે લાડુ છે ને એ વાળવામાં આપણને સરળતા રહે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ સ્લો રાખી છે અને એને તમારે મિક્સ કરતા રહેવાનું છે ઘીની સાથે, જેથી પાયો બિલકુલ જ આગળ ના જાય. નહીંતર શું થશે કે પાયો તમારો આગળ જશે થોડો પણ, તો તમારા જે લાડવા છે ને એ ચોઈ થશે, બરાબર થશે નહીં. તો લાડવા આપણા એકદમ સરસ બને એના માટે ગોળને ફક્ત પીગાળવાનો છે. તો ગોળ અત્યારે પીગળી ગયો છે, મેં ગેસ બંધ કરી દીધો છે. હવે ગોળ ઘીનું જે આપણું મિશ્રણ તૈયાર થયું છે એને આપણે જે વાખરાને ચાળીને તૈયાર કરીને રાખ્યો એમાં ઉમેરીશું, પણ એ પહેલાં એમાં એડ કરી દઈશું ઇલાયચી પાવડર. તો મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે. તમને જો ગમે તો તમે એની અંદર કાજુ અને કિશમિશ પણ ઉમેરી શકો, પણ જનરલી ગોળ ચૂરમાના લાડુ અમારે ત્યાં બને ને તેમાં બીજી કોઈ જ વસ્તુ નથી અમે ઉમેરતા. તમને ગમતી તો તમે એડ કરી શકો છો. ગરમ છે એટલે આપણે પહેલાં તો એને સ્પેચ્યુલાથી જ મિક્સ કરવાનું છે અને પછી હાથેથી મિક્સ કરીશું. હવે ક્યારેક એવું થાય કે આપણે જે ગોળ લીધો હોય ને એની અંદર મીઠાશનું પ્રમાણ ઓછું હોય, તો તમને જો ગળપણ ઓછું લાગે તો તમે થોડો ગોળ મેલ્ટ કરીને, એટલે કે આ રીતે ગરમ કરી અને પછી આની અંદર ઉમેરી શકો છો. અને બાઇન્ડિંગ જો એવું લાગે તો તમે ઘી પણ એડ કરી શકો છો. આમ તો 1/4 કપ ઘી તમે લો તો આરામથી એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જાય છે. અને ગોળ આપણો જે ગરમ કરેલો છે ને એ ધીમે ધીમે ઠંડો થશે ને તો જામવા લાગશે, એટલે તમારે આ રીતે મિક્સ કરી અને પછી તરત જ એના લાડુ વાળીને તૈયાર કરી લેવાના છે. તો જો લાડુ આપણા એક બાઇન્ડિંગ આપણે ચેક કરી લઈએ લાડુ માટેનું, તો લાડુનું બાઇન્ડિંગ તો આવી ગયું છે અને લાડુ એક સરખા માપના થાય ને એના માટે અત્યારે મેં આ રીતનો એક નાનો મારી પાસે કપ છે તો એ લીધો છે, એ ભરીને આપણે મિશ્રણ લેવાનું અને પછી આપણે લાડુ વાળવાના છે. તો જ્યારે તમે લાડુ વાળો ને તો એને તમારે બરાબર પ્રેસ કરવાના છે, એટલે જ્યારે લાડુને બરાબર બાંધવાનો છે, એટલે લાડુને વાળીને તમે મૂકો તો પછી એ છૂટો ના પડી જાય, બરાબર ભૂકો ના થાય. તો આ રીતે આપણે લાડુ તૈયાર કરી લેવાના છે અને બધા જ લાડુ તૈયાર થઈ જાય પછી આપણે એની પર ખસખસ લગાડીશું. ઘણા લોકો એની પર ચારોળી પણ લગાવે છે.
અને જૈન લોકોમાં તો લાડવા ઉપર ખસખસ લગાવવામાં નથી આવતી, તો તમે જો જે પ્રમાણે ખસખસ લગાવતા હોય ચારોળી, તો તમે એ પ્રમાણે એને ગાર્નિશ કરી શકો છો. તો તૈયાર છે આપણા ગોળ ચુરમાના લાડુ, જેને તમે બહાર 5થી 6 દિવસ માટે સ્ટોર કરી શકો. આપણે ભાખરે તૈયાર કરીને કર્યા છે એટલે એની શેલ્ફ લાઈફ આપણે તળીને બનાવીએ એના કરતાં થોડી ઓછી હોય છે, પણ 5થી 7 દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતા. તો તમે એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર SUBSCRIBE કરો.